સ્ત્રી એ ઘરનું ઢાંકણ કહેવાય. શું કહેવાય છે? સ્ત્રી છે એ ઘરનું ઢાંકણ છે. એ કે નારી એ ઘરનું ઢાંકણ કહેવાય. અરે ઘરમાં કાંઈ હોય કે ના હોય છતાં કોઈને કહે નહીં, એ ઢાંકી રાખે, સાચવી રાખે, એ સ્ત્રી કહેવાય. દેવહૂતિનું દાંપત્ય જીવન કર્દમનું ખૂબ આગળ ચાલ્યું છે. એ કે બન્યું એવું કે જોતા તો એક પુત્ર પણ નવ નવ કન્યા જન્મી. કેટલી કન્યા જન્મી છે? નવ કન્યા. બોલો, જુએ છે એક પુત્ર પણ નવ કન્યા જન્મી. નવ કન્યા એટલે નવધા ભક્તિ. અને નવધા ભક્તિ આવે ને પછી જે ભગવાન આવે, એમને એમ ભગવાન ના આવે. કોણ આવવાનું છે? ભગવાન કપિલ. એટલે પેલા નવધા ભક્તિ આવે. શ્રવણમ કીર્તનમ યસ્ય સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય. આ નવ પ્રકારની જો ભક્તિ આવે તો ભગવાન આવે. એટલે દેવહૂતિને કર્દમને ત્યાં નવ કન્યા જન્મી છે. અને પછી સાક્ષાત ભગવાનનું દિવ્યમય તેજથી ભગવાન જન્મ્યા છે. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી જય. ભગવાનનો કપિલનો જન્મ થયો છે. ભગવાન કપિલનો જન્મ થયો, દીકરાનો જન્મ થયો એટલે કર્દમ ઋષિ કહે કે હવે હું સંન્યાસ લઈ લઈશ, બસ હવે સંસાર નહીં. દેવહૂતિ કે કાંઈ વાંધો નહીં, પણ આ નવ નવ કન્યાને બરાબર ઠેકાણે પણ વરાવીને જાઓ, કારણ કે નવ કન્યાઓ છે તો એનું કંઈ કરવું પડશે ને. અને નવ કન્યા પરણાવે એટલે બરાબર બધું જ્ઞાન આવી જાય. આવી જાય કે ના આવી જાય? નવ નવ કન્યા પરણાવો, નવ નવ વેવાઈને હાચવો તો સંસારનું બધું જ્ઞાન આવી જાય કે ના આવી જાય? ઓટોમેટિક ત્યાં શીખવા જવું પડે. એટલે નવ કન્યાને પરણાવી એટલે દેવહૂતિને જ્ઞાન, એટલે કપિલ ભગવાન આવ્યા, કલ્યાણ જ્ઞાન પ્રાપ્ત થાય. એ સમયે બ્રહ્માજી આવ્યા છે. બ્રહ્માજીને સાથે ઋષિઓ આવ્યા છે. બ્રહ્માજીએ પોતાના કર્દમને કીધું, તને ધન્ય છે તારો ગૃહસ્થ આશ્રમ, તારી આ નવ કન્યા છે એ નવ ઋષિઓને હું લઈ આવ્યો છું, એના લગ્ન કરી દે. નવ ઋષિ લાવ્યો છું, એક એક ઋષિને એક એક તારી કન્યા તું આપી અને લગ્ન કરાવી દે. એ કે નવ કર્દમ સુતા નવ ઋષિઓને વરી છે. મારીચ ઋષિને કલા નામની કન્યા, મોટી કન્યા છે કલા, એ કલા પ્રણાવી છે. કેને? મારીચ ઋષિને. વશિષ્ઠ અને અરુંધતી, અત્રિ ઋષિની અનસોયા પ્રણાવી છે. આ બધી છે ને એ કર્દમની દીકરીઓ છે. અરુંધતી, કલા, અનસોયા, આ બધી દીકરીઓ એ કર્દમ ઋષિની દીકરીઓ છે. અત્રિને અનસોયા પ્રણાવી, અંગીરા ઋષિને શ્રદ્ધા પ્રણાવી. શું પ્રણાવી છે? શ્રદ્ધા નામની કન્યા પ્રણાવી છે. પુલત્સ્ય ઋષિને અવિર્ભી, પુલહને ગતિ, ક્રતુને ક્રિયા, ભૃગુ ઋષિને ખ્યાતા નામની કન્યા પ્રણાવી છે. અથર્વાને શાંતિ. આમ નવ ઋષિઓએ પોતાની પત્નીને લઈ આશ્રમમાં ગયા. ક્યાં ગયા છે? પોતાના આશ્રમમાં ગયા છે. બ્રહ્માજી પોતાના ધર્મમાં ધામમાં ગયા. કર્દમ ઋષિએ પ્રભુની પરિક્રમા કરી, પ્રણામ કર્યા. પોતાની પ્રતિજ્ઞા અનુસાર એને મુક્તિનો માર્ગ લઈ લીધો છે. બહુ સંન્યાસનો માર્ગ લઈ લીધો છે, મુક્તિનો માર્ગ લઈ લીધો છે. કર્દમ ઋષિ ગયા છે. હવે તો દેવહૂતિ અને પુત્ર કપિલ ભગવાન, કપિલ નારાયણ, આ બંને રહે છે. અને ક્યાં રહે છે? બિંદુ સરોવરમાં. ક્યાં રહે છે? બિંદુ સરોવરમાં. દેવહૂતિનું એ પિયર છે. દેવતાઓનું મોસાળ કહેવાય તેમાં તો. કેનું કહેવાય છે? દેવતાઓનું મોસાળ. એટલે દેવહૂતિ અને કપિલ ભગવાન એ બિંદુ સરોવર એટલે આપણું સિદ્ધપુર, એ સિદ્ધપુરમાં રહી અને ભગવાન કપિલે માને સાંખ્ય યોગનું જ્ઞાન આપ્યું છે. કયા યોગનું? સાંખ્ય યોગનું. કપિલ ભગવાન માને ભક્તિની વાતો કરે છે, જ્ઞાનની વાતો કરે છે. મા પૂછે છે કે હે દીકરા, શરણાગત લેવું હોય તો કેનું શરણાગત લેવું જોઈએ? ભગવાન કહે ભગવાનનું શરણું લેવું જોઈએ, હરિનું શરણું લેવું જોઈએ. હરિના શરણા વગર બધું જ નકામું છે.
આધ્યાત્મિક યોગોની વાતો કરે છે. ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા, સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, આ બધી જ વાતો કરે છે. હે માં, ભગવાનના ભક્તિ વગર બધું જ નકામું છે. એ કે આ બધા તો બંધન છે. આ બંધનમાંથી જો મુક્ત કરનારો હોય તો એ ભગવાનનું નામ છે. એ કે માં, ભગવાનનું નામ લેવું હોય તો સત્સંગ કરવો જોઈએ. શું કરવું જોઈએ? સત્સંગ કરવો જોઈએ. અને એ સત્સંગ ક્યાંથી મળે? તો કે માને કહે કે માં, કોઈ સંતના શરણે જવું જોઈએ. ક્યાં જવું જોઈએ? કોઈ સંતો હોય એ સંતના શરણે જઈએ તો આપણને સત્સંગ થાય. તો માએ પૂછ્યું કે સંત કોને કહેવાય? સંતના લક્ષણો શું? કપિલ ભગવાન કહે છે કે વાસનામાંથી છૂટાવે એનું નામ સંત, આપણને ઉપાસના વધારાવે એનું નામ સંત. સંતના એ લક્ષણ બતાવ્યા છે. કેવા લક્ષણ? તિતિક્ષવ કારુણિકા સુખોદહમ સર્વદેહિના અજાત શત્રવ શાંતા સાધુ ભૂષણ. જેનામાં તિતિક્ષા હોય, જેને સંત કહેવામાં આવે છે. સંત કેવા હોય? તો કે સંત એ શાંત હોય, સ્થિર હોય, તિતિક્ષવ હોય, એને સંત કહેવાય. પ્રતિકારનું સામર્થ્ય હોવા છતાં એ સહન કરે. ધારે તો સામે પ્રતિકાર કરી શકે, પણ છતાં માણસનો એ સહન કરતો જાય, સહન કરતા જાય, એનું નામ સંત. સહન કરે તે સંત. ખબર છે ને, એકનાથનું દ્રષ્ટાંત છે, એકનાથજીનું, કે એકનાથજી એક વખત ગંગાના કિનારે સ્નાન કરી બારે નીકળતા હતા અને એક ધોબી કપડાં ધોતો હતો. અને જેવા આ સંત દર્શન સ્નાન કરીને બારે નીકળે એવા એ ધોબી કપડાનું પાણી ઉડાડે. એટલે વરે એકનાથજી ગંગામાં સ્નાન કરવા જાય, વરે બહાર નીકળે, વરે ધોબી ઉડાડે. એક, બે, ચાર, દસ, પંદર, વીસ, એકસો ને આઠ વખત આવું થયું. કેટલી વખત થયું? અને એકનાથજી બોલ્યા, વાહ ગંગા મૈયા, તે મારા ઉપર શું કૃપા કરી કે આજે એકસો ને આઠ વખત સ્નાન કરાયું. એ કે અને ત્યારે ધોબીને થયું કે ઓહો, આ તો સંત છે, એટલે શરણમાં પડી ગયો, પગમાં પડી ગયો, મને માફ કરજો. પણ સંત કે નહીં નહીં, કઈ વાંધો નહીં, આ તો ગંગા મૈયાની મારા ઉપર કૃપા થઈ, એટલે એકસો ને આઠ વખત સ્નાન કરાયું. અને આપણે હોય તો એને કઈ ભાઈ શાંતિ રાખને, પાણી ઉડે ખોટું. બસ સહન કરે તે સંત. બસ માં સંત છે એ આનંદ ફકીરે કરે. બસ સંતો હોય પોતાના આનંદમાં રહે, બસ બીજાની કોઈ નહીં, પોતાની મોજ મસ્તીમાં રહે. ક્યારે બેસવા માટે ગાડલો મળે તો ગાડલા ઉપર બેસી જાય, ક્યારે કાંઈ ના મળે તો નીચે પણ બેસી જાય, એ સંત.